દામનગર સેવા સહકારી મંડળીના અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી. વરસતા વરસાદમાં ગણતરીની મિનિટોમાં જ સમિયાણું ફેરવી અમૃત મહોત્સવ પૂર્વવત પ્રારંભ કરી સહકારિતા ચરિતાર્થ કરતા કૃષિકરોની વંદનીય સેવા. સને ઓગણીસો એકાવનમાં સ્થપાયેલી શ્રી દામનગર સેવા સહકારી મંડળીને પંચોતેર વર્ષ થતાં અમૃત મહોત્સવ ઇફકો એનસીયુઆઈ ગુજકોમાસોલ ચેરમેન સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં ઉજવાયો. દામનગર સેવા સહકારી મંડળીના સ્વર્ગીય સ્થાપક કેશવભાઈ કાળાભાઈ નારુલા સહિત વીસ જેટલા આદ્ય સ્થાપક ડિરેક્ટરોનું મરણોત્તર સન્માન સ્વીકારતા સદગતના ત્રીજા અને ચોથી પેઢીના સંતાનો ભાવનાત્મક બન્યા. વડીલોએ સ્થાપેલા સંસ્થાન વટવૃક્ષ બની ખેડૂતો માટે. પંચોતેર વર્ષ પહેલા દામનગર સેવા સહકારી મંડળીની આધારશિલા સમી દામનગર સેવા સહકારી મંડળી ઊભી કરી ભાવિ પેઢીના ઉજળા ભવિષ્ય માટે દૂરંદેશીપૂર્વક સહકારી સંસ્થાનું મહત્વ જાણતા આદ્ય સ્થાપક અગ્રણીઓની દૂરોગામી દ્રષ્ટિએ પ્રારંભથી જ સતત ઓડિટ વર્ગ અ ધરાવતી છસો એકાવન સભાસદ સંખ્યાની ખેડૂતલક્ષી સંસ્થાન દ્વારા અનેકવિધ સેવાઓ, અનેક યોજનાઓ આયોજન ઉપરાંત શહેરભરમાં વિવિધ સુવિધા નિર્માણ કરવામાં આવી છે. અહેવાલ નટવરલાલ ભાતિયા, lokarpan.